ખાતરની ગાડી જામ. હા. ફાઇનલ મિત્રો, આપણે નારેલીના ટાટે ટાટે અહીંયા આપણે આવી ગયા છે. અહીંયા સરવા આવે સર, ઠીક છે. જોઈ શકો છો, આ નારેલી છે, આપણો ઘાસ છે, લાશ પણ આવી ગઈ છે. જો, લાશ આવી ગઈ છે અહીંયા. ઓલા પર આવી ગઈ છે, પહેલાં ઓલા પર આવી ગઈ છે. હાલો સર, ત્યાં સારી નાખે પછી પાઈ દઈએ. તો ફાઇનલ મિત્રો, આ ભેંસને આપણે અહીંયા પાઈને બાંધી દીધી છે. હવે અહીંયા બધીને બાંધવાની છે. આ બધીને પાઈ દઈએ. હાલો, આપણે એક એકને પાઈ દઈએ. કુંડો છે બાજુમાં, ગમેણીઓ છે, મસ્ત મજાનો છે. ને આ ભેહુના ઢાળિયામાં પંખો પણ ગોઠવી દીધો છે, એટલે પંખો ફૂલે ફૂલ ફરે છે. ચાલો, હવે આને એક એકને વાસળીને પાઈ દઈએ. વાસળી પછી આ બધાને પાઈ દઈએ. જાફરીને, જાફરી, હાલ હાલ, આપણી વાસળી હાલ. હાલો મિત્રો, હવે આપણે આ ખાતર પણ હમણાં કાઢવાનું છે. ઓલા પર કાઢે છે મારા બાપાનું, પછી બધા ઢાલવા થાય અને એ પણ હારે કાઢી નાખશે. હાલો, પાઈ દે, વાસળીને પાઈ દઈએ. આપણે પગડી પાડીને પાઈ દઈએ. હાલો, ચાલો મિત્રો, હવે આને નવરાવી દઈએ. ચાલો ચાલો. ઉનાળાના તડકાની હાવ અફી પડી. વાગી જાય અહીંથી પાછળથી નવરાવી આપણે. આ લગભગ ગાભ રાખી જશે, કેમ કે ને 12 તારીખે પાછા 2 મહિના થઈ જશે. પાંચ વાર ફરી ગઈશ, ગાભ રાખી જાય તો સારું. હાલો, રેડી કરી નાખ્યા ને. તો મિત્રો, હવે આ જાફરીનો વારો, લાકડી લઈ લે, છોડી મૂકીએ. પા હાલો. પા હુપ. પા હુપ. માથામાં નાખ દે. આ હા, ચાલો, પાઈને મળીએ. આ જો કાળો દીપડો આવી ગયો. લે, તને નવરાઈ દો. હા, ચાલો મિત્રો, હવે મળીએ આને નવરાઈ પછી આગળ. મિત્રો, આને માથે પણ નવરાવી નાખી, આખી રેડી કરી નાખી. જો, આ બે બાજુ આપણે ઓલી વાસળી બાંધીશ. હાલો, જોઈ શકો છો, મસ્ત મજાની નાહી નાખી. હાલો, મળીએ હવે નવા વ્લોગ સાથે, નવા કંટેન્ટ. જય જય શ્રી રામ બધા મિત્રો.